પરંતુ સાબરકાંઠાના કડિયાત્રા ગામથી એક કિલોમીટરના અંતરે આવેલ ગજાનન ગણપતિનું ધામ આસ્થાનું પ્રતિક છે ગણોના સ્વામી હોવાના કારણે તેમનું એક નામ ગણપતિ પણ છે જ્યોતિષમાં તેમને કેતુના આધિપતિ દેવતા મનાય છે અને અન્ય જે પણ સંસારના સાધન છે તેમના સ્વામી છે શ્રી ગણેશજી સાબરકાંઠાના ઈડર તાલુકાના પોળો જવાના રસ્તા પર આવે છે કડિયાદ્રા ગામ અને તે ગામથી એક કિલોમીટર અંતરે આવેલું છે ગણપતિ દાદાનું પવિત્ર ધામ આ સ્થાનકે ગણેશજીની ખૂબ જ સુંદર અને જમણી સૂંઢવાળી મૂર્તિ બિરાજિત કરવામાં આવી છે અહીંયા ગણપતિ દાદાના દર્શનાર્થે આજુબાજુના ગામના દરેક લોકો ઉમટી પડે છે ગણપતિ બાપા પ્રથમ પૂજનીય છે જેથી આપણે જે પણ કોઈ કામ કરીએ છીએ તે પહેલાં ગણપતિ દાદાની પૂજા કરીએ છીએ તો આ સ્થાનકમાં સ્થાપિત કરાયેલી ગણેશજીની આ મૂર્તિ જોઈએ તો લાગે છે કે જાણે દાદા સાક્ષાત હાજરા હજુર આપણી સામે વાત કરતા હોય ગણપતિ દાદાના આ મંદિરની સમીપ મહાદેવનું મંદિર પણ આવેલું છે આ સિદ્ધિ વિનાયક અને આ તમે જો ધારીન બરાબર નિરખિન જુઓ તો સિદ્ધિ વિનાયકનું જે સ્વરૂપ છે એ સ્વરૂપ આ ગણપતિનું છે અને આ ગણપતિના દર્શન કરવાથી એના મંગળવાર અથવા બુધવાર ધરોની મારા અને લોકોની મનોકામના પૂર્ણ થાય છે લોકો ચોથને ને શંકર ચતુર્થી પણ ઉજવે છે શંકર ચતુર્થીના દિવસે દર્શન કરવા આવે છે વિનાયક ચતુર્થીના દિવસે પણ દર્શન કરવા આવે છે હિન્દુ ધર્મની અંદર ગણપતિ અને હનુમાનજીની મંગળવારના દિવસે વિશેષ પૂજા થતી હોય છે એક માન્યતા પ્રમાણે આ મંદિરમાં ગણપતિના દર્શન કરવાથી અને મંગળવારે અથવા બુધવારે ધરો અને જાસૂદના ફૂલ ચઢાવવાથી લોકોની મનોકામના પૂર્ણ થાય છે તો ભક્તો સંકટ ચતુર્થીના દિવસે ખાસ આ ધામમાં ગણેશજીના આશીર્વાદ લેવા આવતા હોય છે ગણપતિને ભાવતા લાડુ ચડાવવા અને તેમને ખુશ રાખવા અહીંયા ભાવિક ભક્તોનો જમાવડો થાય છે આ ધામમાં અબાળ વૃદ્ધ સૌ કોઈ દર્શન કરીને ધન્યતાનો અનુભવ કરે છે ગણપતિ દાદાના મંદિરના પટરાંગણમાં શિવજીનું પૌરાણિક માલવણ મહાદેવ મંદિર આવેલું છે જેના દર્શન કરીને લોકો ધન્ય બને છે તો મંદિરના પરિસરમાં શ્રી રામચંદ્ર ભગવાન માતા સીતા લક્ષ્મણ અને હનુમાનજીનું મંદિર પણ આવેલું છે તેમજ ગણપતિ દાદા સાથે જ શિવ શક્તિ હનુમાનજી લક્ષ્મી અને સાથે જ ભક્તો આ જગ્યાનો અનેરો આનંદ માણે છે પ્રાકૃતિક ગણપતિ દાદા એ દરેક વિઘ્નોને દૂર કરી દે છે તો ભક્તો પણ અહીં શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ગણપતિ બાપા સમક્ષ નતમસ્તક થાય છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સાબરકાંઠા